જટા અને જૂટ તપસ્વી વેશ ધારણ કરી અને માર્ગમાં બેસી ગયા. અને ઇન્દ્રએ કહ્યું, તમે કોણ છો? ક્યાંથી આવ્યા છો? તમારું નામ શું છે? શિવજી કૈલાસમાં છે કે બીજે ક્યાંય ગયા છે? એ તપસ્વી કંઈ જ બોલ્યા નહીં. દેવરાજ ઇન્દ્ર વધારે ક્રોધિત થયો, વજ્રનો પ્રહાર કરવા તૈયાર થયો છે. શંકરે તેનો વજ્ર સહિતનો હાથ ઊંચો ને ઊંચો રાખી દીધો ભાઈ, સ્થિર કરી દીધો. અને શંકર દાદાએ રૌદ્ર રૂપ ધારણ કર્યું છે અને અત્યંત તેજથી ઝળહળવા લાગ્યા. તે જ વખતે દેવગુરુ બૃહસ્પતિ શિવજીને ઓળખી ગયા છે. વંદન કરી શિવજીની સ્તુતિ કરવા લાગ્યા. ઇન્દ્રે પણ સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા છે. અને બૃહસ્પતિની ખૂબ નર્મ વિનંતીથી પછી દીનાનાથ મહાદેવજી બોલ્યા કે હે બૃહસ્પતિ, સાપ કાસળીને તજી અને પછી ફરી ધારણ કરતો નથી, એમ મારા નેત્રમાંથી નીકળેલું ક્રોધ હું કેવી રીતે ધારણ કરી શકું? બૃહસ્પતિએ વિનયપૂર્વક કહ્યું કે હે મહાદેવ, હે આશુતોષ, હે ઉદારદાની, હે કરુણાના સિંધુ, આપ જ તેનો માર્ગ શોધી અને શોધી શકવા સમર્થ છો. આપના ક્રોધ તેજને અન્ય કોઈ જગ્યાએ મૂકીને ઇન્દ્રનો ઉદ્ધાર કરો. આમ શિવજી દ્વારા પોતાનું તેજ લવણ સાગરમાં પડતા એક બાળક સ્વરૂપ બની ગયું છે અને ગંગા સાગર પાસે સ્થિર બનીને મોટો અવાજથી રડવા લાગ્યું. આ અવાજમાંથી પૃથ્વી ધ્રુજવા લાગી અને સર્વ લોકો ત્રાસ પામવા લાગ્યા. દેવો ચિંતિત થયા. બધા દેવો બ્રહ્માની આગેવાની સાથે સમુદ્ર પાસે આવ્યા છે અને બ્રહ્માજીના આગમનને લીધે સમુદ્રે સન્માન કરી અને પ્રણામ કર્યા અને બાળકને બ્રહ્માજીના ખોળામાં મૂકી દીધું. બાળકે પોતાનું બંને હાથથી બ્રહ્માજીનું ગળું જોરથી દબાવ્યું છે અને બ્રહ્માજીની આંખમાંથી જળ પડવા લાગ્યું. ખૂબ પ્રયત્ન કરી બાળકના હાથ બ્રહ્માજીએ છોડાવ્યા અને બ્રહ્માજીએ સમુદ્રને કહ્યું, હે સાગર, આ બાળક ખૂબ પરાક્રમી, ધૈર્યવાન તથા અજય યોદ્ધો થશે. વિષ્ણુ સહિત બધા દેવોને જીતનારો થશે. રુદ્ર સિવાય તેનો કોઈ પણ નાશ નહીં કરી શકે. તેની પત્ની મહાપતિવ્રતા નારી હશે અને તેનું નામ જલંધર રહેશે. સમય જતા તે યુવાન થયો. સમય જતા.